અંકલેશ્વર પાલિકા અને નોટિફાઇડના 5 કૃત્રિમ કુંડમાં વિસર્જિત 4814 પ્રતિમાઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરાશે. અનંત ચૌદસના રોજ અંકલેશ્વરમાં તંત્ર દ્વારા ઊભા કરવામાં આવેલા કૃત્રિમ કુંડમાં ઇકો ફ્રેન્ડલી અને પીઓપીની પ્રતિમાઓનું વિસર્જન થયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ઈએસઆઈસી હોસ્પિટલ સામે નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ કુંડમાં 10 દિવસ સુધીમાં કુલ 3280 જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. જ્યારે પાલિકા દ્વારા બનાવવામાં આવેલા સુરવાડી કુંડમાં 827, જળકુંડમાં 429, નવી દેવી નજીક કૃત્રિમ જળકુંડમાં શ્રીજીની 278 પ્રતિમાઓનું વિસર્જન થયું. અંકલેશ્વરમાં કુલ 4814 નાની મોટી પ્રતિમાઓનું કૃત્રિમ જલકુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રતિમાઓને એકત્રિત કરવા સાથે નોટિફાઈડ ઓથોરિટી અને ડીપીએમસી દ્વારા વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા તૈયારી શરૂ કરી છે.
નમો નમો ગણાધીશાય નમો નમઃ, નમો નમો ગજાનનાય નમો નમઃ, નમો નમો ગણાધીશાય નમો નમઃ, નમો નમો ગજાનનાય નમો નમઃ. तू ही आधार, तू ही आशा, तू है वरदान गणराया। क्या है संसार अंश है तेरा, तू है ब्रह्मांड गणराया। ओ, तू ही आधार, तू ही आशा, तू है वरदान गणराया। क्या है संसार अंश है तेरा, तू है ब्रह्मांड गणराया। हर जीत का आरंभ तू है, हार का भी अंत तू, ज्योति तेरी जलती रहे सर्वदा। विघ्न हर्ता गणेशा है गणराया, गणराया, गणराया। विघ्न हर्ता गणेशा है गणराया, गणराया, गणराया। विघ्न हर्ता गणेशा है गणराया, गणराया, गणराया। विघ्न हर्ता गणेशा है गणराया।
અંકલેશ્વર વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા ત્રણ જગ્યાએ કૃત્રિમ તળાવનું ગણપતિ વિસર્જન માટેનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જૂની દેવી ખાતે 278 ગણપતિ અને જરકુંડ ખાતે 429 અને સુરવાડી ખાતે 827 ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જે કુલ મળી 1534 આ ત્રણ જગ્યાએ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું.
એઆઈ અને નોટિફાઈ દ્વારા દર વખતેની જેમ આ વખતે બી બે કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી હતી અને 10 દિવસ દરમિયાન કુલ 3280 જેટલી નાની મોટી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. હવે આ પ્રક્રિયામાં વૈજ્ઞાનિક ઢબે અમે બેલ કંપનીમાં એનો નિકાલ કરવામાં આવશે.